નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે પેન્શનરો અને સરકારી કર્મચારીઓના વેતનમાં રૂપિયા 45,000નો વધારો, સરકારનો સૌથી મોટો નિર્ણય. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓને કેવી રીતે તેના વેતનમાં વધારો મળવાનો છે, તો મિત્રો, તેની વાત આપણે કરવાના છીએ. તો મિત્રો, તમામ પેન્શન અને પગારનો વધારા અંગે વાત કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો છેલ્લા કેટલાક મહિનાઓથી સોશિયલ મીડિયાથી લઈને કર્મચારી સંગઠનો સુધી દરેક જગ્યાએ ચર્ચા ચાલી હતી કે સરકાર મોંઘવારી ભથ્થા એટલે કે ડીએને મૂળ વેતન એટલે કે બેઝિક પગારમાં જોડી શકે છે. પરંતુ સરકાર તરફથી એક સ્પષ્ટ નિવેદન સામે આવ્યું છે, જેણે આ તમામ ચર્ચાઓ પર પૂર્ણ વિરામ લગાવી દીધો છે મિત્રો. તો મિત્રો, સરકારી કર્મચારીઓ છેલ્લા કેટલાક મહિનાઓથી આશા રાખીને બેઠા હતા કે કદાચ આઠમા પગાર પંચ પહેલાંથી જ તેમને કેટલીક રાહત મળી જશે. સોશિયલ મીડિયાથી લઈને કર્મચારી સંગઠનો સુધી દરેક જગ્યાએ ચર્ચા ચાલી હતી કે સરકાર મોંઘવારી ભથ્થાને મૂળ વેતન એટલે કે બેઝિક પગારમાં જોડી દેશે. પરંતુ સરકાર તરફથી એક સ્પષ્ટ નિવેદન સામે આવ્યું છે, જેણે આ સાત તમામ ચર્ચાઓ પર વિરામ મૂકી દીધો છે મિત્રો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો સરકારે સંપૂર્ણ રીતે સ્પષ્ટ કરી દીધું છે કે હાલમાં મોંઘવારી ભથ્થા ડીએને મૂળ વેતનમાં મર્જ કરવાનો કોઈ પ્રસ્તાવ વિચારણા નથી. અને મિત્રો, આ માહિતી કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ 1 ડિસેમ્બર 2025ના રોજ લોકસભામાં લેખિત જવાબ આપી છે. તેમણે કહ્યું છે કે આ સમયે મોંઘવારી ભથ્થાને મૂળ વેતન એટલે કે બેઝિક પગારમાં જોડવાનો એટલે કે મર્જ કરવાનો કોઈ પ્રસ્તાવ સરકાર પાસે વિચારણા હેઠળ નથી મિત્રો.
ત્યારબાદ મોંઘવારીની અસરને ધ્યાનમાં રાખીને એઆઈસીપીઆઈ આઈડબ્લ્યુ ઇન્ડેક્સના આધારે દર 6 મહિને ડીઆર દરોમાં સુધારો કરવામાં આવે છે. પહેલાં અંદાજો લગાવવામાં આવી રહ્યો હતો કે સરકાર 2026થી કદાચ ડીએ અને ડીઆરમાં વધારો નહીં કરે અને તેને આઠમા વેતન આયોગમાં મર્જ કરી દેશે. પરંતુ હવે સરકારના નિવેદનથી સ્પષ્ટ થઈ ગયું છે કે કર્મચારીઓ અને પેન્શનર્સને મોંઘવારી ભથ્થું ડીએ ડીઆર પહેલાંથી જ જેમ છે તેમ જ મળતું રહેશે મિત્રો. ડીએ ડીઆર દર 6 મહિને એટલે કે એઆઈસીપીઆઈ આઈડબ્લ્યુ ઇન્ડેક્સના આધારે વધતું રહેશે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે હાલ ડીએ અને ડીઆરને બેઝિક પગારમાં મર્જ એટલે કે જોડવામાં આવવામાં આવશે નહીં. આની અસર એ થશે કે કર્મચારીઓનો પગાર હજુ પણ જૂના જ સ્ટ્રક્ચરમાં ચલાવશે, એટલે કે બેઝિક પગાર તે જ રહેશે અને દર 6 મહિને થોડું થોડું ડીએ ડીઆર વધતું રહેશે મિત્રો. ડીએ ડીઆરની વર્તમાન સ્થિતિની પણ વાત કરીએ તો હાલ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનર્સ માટે ડીએ ડીઆરનો દર 55% છે. દિવાળી પહેલાં સરકારે તેમાં 3%નો વધારો કર્યો હતો. ડીએ કર્મચારીઓને મળે છે જ્યારે ડીઆર પેન્શનરોને મળે છે. આઠમા પગાર પંચની ભલામણો 50 લાખથી વધુ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનર પર સીધી અસર કરશે મિત્રો. ત્યારબાદ આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે? તો મિત્રો, સરકારે આ વર્ષે એટલે કે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની જાહેરાત કરી હતી, કારણ કે સાતમા પગાર પંચનો 10 વર્ષનો કાર્યકાળ પૂરો થઈ રહ્યો છે. જસ્ટિસ એટલે કે નિવૃત્ત રંજન દેસાઈની અધ્યક્ષતાવાળું આ પંચ 18 મહિનામાં પોતાની ભલામણો આપે તેવી અપેક્ષા છે મિત્રો. સૈદ્ધાંતિક રીતે 2026માં જ નવું પગાર પંચ લાગુ થવાનું વર્ષ છે, પરંતુ રિપોર્ટ કહે છે કે નિમણૂકોમાં વિલંબ એટલે કે ટીઆરઓની અસ્પષ્ટ અને લાંબી પ્રક્રિયાને કારણે અમલીકરણમાં ઓછામાં ઓછા 2 વર્ષનો વિલંબ થઈ શકે છે મિત્રો.